નથી કરી, કોઈનો ફોન આવ્યો નથી આવ્યો એની ચિંતા નથી કરી, કોઈ આગેવાનોએ મને બોલાવ્યા છે નથી બોલાવ્યા એની ચિંતા નથી કરી, ડાયરેક્ટ ગાડીનો સેલ્ફ લગાડીને ત્યાં પહોંચવાના પ્રયત્ન કર્યા છે. આ જે કાંઈ અમે છીએ મિત્રો, એ સમાજના થકી જ છીએ અને અમે કહેવામાં જરાય શરમાતા નથી. જે મંચ પર ગયા હોય ત્યાંથી કહેવામાં જરાય શરમાણા નથી કે અમને આ મંચ પર પહોંચાડવામાં જો સૌથી મોટો કોક સમાજનો ફાળો હોય તો એ કોળી સમાજનો ફાળો છે. એ ક્યારેય અમે ભૂલવાના નથી મિત્રો.
તો hey guys, welcome back to my new vlog video. તો ફરીથી મારા નવા એક વ્લોગની અંદર તમારે બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો સવારના વાગી રહ્યા છે 8:30 જેવું થઈ છે ને જો મિત્રો, આપણે નવું પાવર બેગ લીવા. આ પાવર બેગ આપણે હમણાં જ લીધું, જો આ 20,000 એમએચનું છે, અભી અભી જસ્ટ જસ્ટ ન્યૂ એડ. અને હવે આપણે તૈયાર બિયાર થઈને બપોર બપોર કરીને જવાના છીએ લગ્નમાં, કારણ કે આજે છે ભાણેજના માંડવા. તો ચાલો હવે તૈયાર બિયાર થઈને આપણે લગ્નમાં જઈને મળીએ આગળ નવા. તો મળીએ આગળ વ્લોગમાં, બધા કન્ટિન્યુ રહેજો. જો મિત્રો, ખાવામાં ખમણ, ખીચડી, રોટલી ને આ શાક કહેવાનું છે રીંગણાનું. તો ચાલો બપોરા કરી લઈએ, પછી આગળ આપણે મળીએ.
भाऊ मामूली आदमी नहीं है, समझे क्या?
માં જમવા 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 ગયા.
તો ફાઇનલી મિત્રો, જમી બમીને હવે આપણે બધું શું કહેવાય, પીઠીનું કામકાજ ચાલુ છે અને પછી આપણે કરવાનું ફુલેકું. જો આ પીઠીનું કામકાજ ચાલુ છે ને હવે આપણે પછી ફુલેકાનો ને એનો બધો વારો છે. તો ચાલો હવે આગળ ફુલેકામાં મળીએ. તો જો વાર બાર એકદમ થઈ ગયા છે ફ્રેશ.
ઝૂમ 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 ઝૂમ.
સંદીપભાઈ આવ્યા જો.
તો ફાઇનલી મિત્રો, બીજે દી સવારમાં આપણે સાંજે પછી કુલેકરનું બધું 1-1.5 વાગ્યા સુધી રમીને પછી ભાઈના ઘરે આવતા રહ્યા હતા અહીંયા જામનગરમાં જ. હવે આપણે અત્યારે નાહી ધોઈને સમૂહ લગ્નમાં જવાનું છે. સમૂહ લગ્ન આમ થોડુંક છેટું થાય છે. સાંજે ભાઈ એટલે થાકી ગયા હતા ને પછી વ્લોગનું કાંઈ આપણે ઉતાર્યો નહોતો. અત્યારે આપણે ડાયરેક્ટ વ્લોગ ચાલુ કર્યો હોય. તો હાલો હવે આગળ મળીએ, વ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો.
નથી કરી, કોઈનો ફોન આવ્યો નથી આવ્યો એની ચિંતા નથી કરી, કોઈ આગેવાનોએ મને બોલાવ્યા છે નથી બોલાવ્યા એની ચિંતા નથી કરી, ડાયરેક્ટ ગાડીનો સેલ્ફ લગાડીને ત્યાં પહોંચવાના પ્રયત્ન કર્યા છે. આ જે કાંઈ અમે છીએ મિત્રો, એ સમાજના થકી જ છીએ અને અમે કહેવામાં જરાય શરમાતા નથી. જે મંચ પર ગયા હોય ત્યાંથી કહેવામાં જરાય શરમાણા નથી કે અમને આ મંચ પર પહોંચાડવામાં જો સૌથી મોટો કોક સમાજનો ફાળો હોય તો એ કોળી સમાજનો ફાળો છે. એ ક્યારેય અમે ભૂલવાના નથી મિત્રો.